મિત્રો, દલિત આગેવાન અને નેતા જિગ્નેશ મેવાણી અવારનવાર ચર્ચામાં રહે છે, જેનાથી બીજેપી સરકાર પણ ધ્રુજતી જોવા મળે છે. જ્યાં મિત્રો, અપક્ષ નેતા જિગ્નેશ મેવાણી એટલા બધા પાવરફુલ છે ને કે એક વખત તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ ટક્કર લીધી હતી અને મોદીને પણ ભાગવું પડ્યું હતું. મિત્રો, ગુજરાતને છેલ્લા 10 વર્ષમાં ઘણા પ્રતિભાશાળી યુવા નેતાઓ મળ્યા છે. ખાસ કરીને વર્ષ 2014 બાદ ગુજરાતના યુવા નેતાઓએ ચૂંટણીના પરિણામો બદલી શકે તેવી પકડ જમાવી છે. આ નેતાઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય માધ્યમોમાં ચમકી પણ ચૂક્યા છે. આજે આવા જ એક સામાજિક કાર્યકર, આગેવાન અને ધારાસભ્ય તરીકે ફરજ બજાવતા જિગ્નેશ મેવાણી વિશે વાત કરવાના છીએ. જી હા મિત્રો, આજે ખુલશે તેમની બધી પોલ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. કોણ છે જિગ્નેશ મેવાણી? મિત્રો, જિગ્નેશ મેવાણીને દલિત સમુદાયના નેતા ગણવામાં આવે છે. તેઓ વડગામના અપક્ષ ધારાસભ્ય છે. પહેલાં તેઓ સામાજિક કાર્યકર હતા અને વર્ષ 2017ની વિધાનસભા ચૂંટણીમાં તેઓ વડગામ વિધાનસભા બેઠક પરથી અપક્ષ તરીકે ઊભા હતા. આ ચૂંટણી સમયે તેમને કોંગ્રેસનો આડકતરો ટેકો પણ હતો અને જિગ્નેશ મેવાણી આ બેઠક પર જીત્યા હતા. જિગ્નેશ મેવાણીએ અમદાવાદથી ઉના સુધીની દલિત અસ્મિતા યાત્રા નામના વિરોધ પ્રદર્શનની આગેવાની લીધી હતી. આ પ્રદર્શનમાં લગભગ 20,000થી વધુ દલિતો હાજર રહ્યા હતા. આ પ્રદર્શન બાદ જિગ્નેશ મેવાણી ઘરે ઘરે જાણીતો ચહેરો બની ગયો હતો. જિગ્નેશ મેવાણીનું અંગત જીવન. મિત્રો, જિગ્નેશ મેવાણીનો જન્મ અમદાવાદ ખાતે વર્ષ 1982ની 11મી ડિસેમ્બરે થયો હતો. તેમનો પરિવાર મહેસાણા જિલ્લાના મેવ ખાતેનો વતની છે. તેમના પિતાનું નામ નટવરલાલ શંકરલાલ પરમાર, જ્યારે માતાનું નામ ચંદ્રાબેન છે. તેમના પિતા મહાનગરપાલિકાના કર્મચારી હતા. અત્યારે જિગ્નેશ મેવાણી અમદાવાદના મેઘાણીનગરમાં રહે છે. તેમણે પોતાનો અભ્યાસ સ્વસ્તિક વિદ્યાલય અને વિશ્વવિદ્યાલય માધ્યમિક શાળામાંથી કર્યો હતો. તેમણે વર્ષ 2002માં એચકે આર્ટ્સ કોલેજ અમદાવાદથી સ્નાતકની પદવી પ્રાપ્ત કરી હતી. વર્ષ 2004માં તેમણે પત્રકારિતા અને જનસંચારમાં ડિપ્લોમા કર્યું હતું. વર્ષ 2004થી 2007 સુધી તેમણે ગુજરાતી સાપ્તાહિક અભિયાનમાં પત્રકાર તરીકે કામ કર્યું હતું. આ દરમિયાન વર્ષ 2013માં તેમણે ડીટી કોલેજ અમદાવાદમાંથી કાયદા સ્નાતકની પદવી પ્રાપ્ત કરી હતી. જિગ્નેશ મેવાણીની સંપત્તિ. મિત્રો, જિગ્નેશ મેવાણીનું જીવન ખૂબ જ સાદું છે. તેઓ એસટી બસ કે અન્ય વાહનમાં મુસાફરી કરતા નજરે પડે છે.
સારા કુટુંબમાંથી આવ્યા હોવા છતાં હજુ સુધી તેમણે પોતાનું વાહન કે કોઈ સંપત્તિ વસાવી નથી. વર્ષ 2017ની વિધાનસભા ચૂંટણી સમયે તેમણે કરેલા એફિડેવિટમાં રૂપિયા 1.25 લાખ રૂપિયા જેટલી રકમ હાથ પર હોવાનું જાહેર કર્યું હતું. આ ઉપરાંત અલગ અલગ વીમા રોકાણ સહિત તેમની પાસે રૂપિયા 10.25 લાખની મિલકત હોવાનું પણ જાહેર કર્યું હતું. તેમને વારસામાં 20 લાખ રૂપિયા મળ્યા હોવાનું પણ એફિડેવિટમાં દર્શાવ્યું હતું. મેવાણીનો રાજકીય ક્ષેત્રે ઉદય. મિત્રો, વર્ષ 2016માં ઉના ખાતે દલિતો પર અત્યાચાર થયા હતા. તે સમયે આ વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો હતો. આ સાથે જ ઉના દલિત અત્યાચાર લડત સમિતિની રચના કરવામાં આવી હતી. કહેવાય છે કે તે સમયે જિગ્નેશ મેવાણીએ 30 જેટલી સંસ્થાઓને એક મંચ પર લાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ કાર્ય બાદ જિગ્નેશ મેવાણી રાષ્ટ્રીય કક્ષાએ દલિતોનો ચહેરો બની ગયો હતો. ત્યારબાદ તેમણે દલિતોના પ્રશ્ને સરકાર સામે ઘણી વખત લડત લડી હતી. 2017ની ચૂંટણીમાં કોંગ્રેસનો સાથ મળ્યો. મિત્રો, વર્ષ 2017ની વિધાનસભા ચૂંટણી ભાજપ સરકાર માટે માથાના દુખાવા સમાન હતી. એક તરફ પાટીદાર આંદોલન સરકાર માટે પડકાર બન્યું હતું, તો બીજી તરફ દલિતોના પ્રશ્ને થતા આંદોલન પણ સરકારને સતાવતા હતા. આ દરમિયાન ચૂંટણી સમયે જિગ્નેશ મેવાણીએ સાબરકાંઠાની વડગામ અનુસૂચિત જાતિ અનામત બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી અને આ ચૂંટણીમાં જિગ્નેશ મેવાણી લગભગ 18,000 મતથી વિજેતા થયા હતા. વડાપ્રધાન મોદી પર આપત્તિજનક ટ્વીટ મુદ્દે કરાઈ હતી ધરપકડ. મિત્રો, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વડાપ્રધાન મોદી અને ભાજપ સામે અવારનવાર અવાજ ઉઠાવતા નજરે ચડે છે. તેમણે થોડા મહિના પહેલા વડાપ્રધાન મોદી બાબતે એક ટ્વીટ કર્યું હતું, જેના કારણે તેમને જેલની હવા પણ ખાવી પડી હતી. આસામની પોલીસે પાલનપુરમાંથી તેમની ધરપકડ કરી હતી. ગુજરાત કોર્ટે મેવાણીના ગુજરાત છોડવા પર પ્રતિબંધ મૂક્યો. મિત્રો, જિગ્નેશ મેવાણી સામે પરવાનગી વગર રેલી કાઢવાનો કેસ પણ ચાલતો હતો. આ કેસમાં અપક્ષ ધારાસભ્ય અને કોંગ્રેસ સમર્થક જિગ્નેશ મેવાણીને મહેસાણાની કોર્ટે જામીન આપ્યા છે, પરંતુ આ સાથે કોર્ટ મેવાણીના ગુજરાત છોડવા પર પ્રતિબંધ મૂક્યો છે, જેથી જિગ્નેશ મેવાણી પરવાનગી વગર ગુજરાતની બહાર જઈ શકશે નહીં.